નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર. નશાકારક દવાઓનો દુરુપયોગ અને ગેરકાયદે વેચાણ ડામવા આમોદના મેડિકલ સ્ટોર ઉપર પોલીસની રેડ. આમોદ પોલીસે ત્રણ મેડિકલ સ્ટોર ઉપરથી 26 નંગ બોટલ, 3955 નંગ ટેબ્લેટ મળી કુલ રૂપિયા 19,904નો મુદ્દામાલ જપ્ત કર્યો. રાજ્યમાં નશાકારક દવાઓના દુરુપયોગ અને ગેરકાયદે વેચાણને રોકવાના આશયથી આમોદમાં ગત રોજ ત્રણ મેડિકલ સ્ટોર ઉપરથી નશાકારક દવાઓનો જથ્થો આમોદ પોલીસે જપ્ત કર્યો. એસઓજીની નશાકારક દવાઓ પકડાવવા માટે સ્પેશિયલ ડ્રાઈવ હોય આમોદ પોલીસે આદર્શ મેડિકલ સ્ટોર, સિફા મેડિકલ સ્ટોર તેમજ દલાલ સ્ટોરમાં દરોડા પાડી ચેકિંગ હાથ ધર્યું, જેમાં આમોદ પોલીસે ત્રણેય મેડિકલ સ્ટોરમાંથી કોરેક્સ, ટોરેક્સ કફ સિરપ, ટ્રામાડોલ ટેબ્લેટના જથ્થા સાથે 26 નંગ બોટલ, 3955 ટેબ્લેટ મળી કુલ 19,904નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આમોદ પોલીસે ત્રણેય મેડિકલ સ્ટોર સામે કેસ બનાવી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસની કાર્યવાહીને લઈને મેડિકલ સ્ટોર ધરાવતા સંચાલકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.